તો ડેડીયાપાડા તાલુકાના ગારદા ગામે સીએનાઈ ચર્ચ ખાતે નાતાલ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી ત્યારે નાતાલ એ ખ્રિસ્તી ધર્મનો પવિત્ર દિવસ છે આ દિવસે ભગવાન ઈશુના જન્મની ઉજવણી કરવામાં આવે છે ત્યારે નાતાલની ઉજવણી કરવા માટે ડેડિયાપાડા તાલુકાના ગારદા મંડાળા ખાબજી ખામ અને અલમાવાડી સહિતના તમામ દેવળો તથા મકાનો રોશનીથી ઝળહળી ઉઠ્યા હતા ત્યારે નાતાલ પર્વના વધામણા સાથે ખ્રિસ્તી સમુદાય દ્વારા એકબીજાને મેરી ક્રિસમસની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી ત્યારે સીએનઆઈ ચર્ચ ગારદા ખાતે ખ્રિસ્તી બંધુઓ દ્વારા ખાસ નાતાલના પવિત્ર પર્વ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી જેમાં નાના નાના ભૂલકાઓ તેમજ અલગ અલગ ગામોમાંથી ઉપસ્થિત બહેનો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા

નાતાલનું પર્વ એ સર્વ લોકોને માટે છે આખા જગત માટે છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પ્રેમ લઈને એ નાતાલના દીવોળ છે આવેલ છે અને એ પ્રેમ નાતાલના દીવોળ છે અલગ અલગ સ્થળે અલગ અલગ લોકોને અલગ અલગ જાતિમધ્યે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો પ્રેમ અમે વહેંચીએ છીએ એટલા માટે અમે નાતાલ એક જન્મ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મ જયંતિને અમે ઉજવીને એ પ્રભુ શ્રી ક્રિષ્ન પ્રેમ અમે અલગ અલગ જાતિ અને અલગ અલગ લોકો મધ્ય અમે વહેંચણી કરીએ છીએ નાતાલ ફક્ત ખ્રિસ્તી લોકો માટે જ નહીં પણ સર્વ જગતના લોકોને માટે એ આનંદ પ્રેમ અને માફીનું પર્વ તરીકે અમે જોઈએ છે અને એટલા માટે અમે પ્રભુ શ્રી કૃષ્ણ આ જયંતિને અમે ઉજવી રહ્યા છે નાતાલનો સંદેશ એ જ છે પાપથી દબાયેલા કચડાયેલા જે નાસીપાસ થઈ ગયેલા નિરાશ થઈ ગયેલા હતાશ થઈ ગયેલા એમને એકીકરણ કરવાના માટે એમને પુનઃસ્થાપિત કરવાનો આ એક પર્વ છે માફી આપવાનો પર્વ છે ખરા હૃદયમાં એ શાંતિ પ્રાપ્ત કરવાનો એ પર્વ છે અને એકબીજાનો એ પ્રેમ નાતાલના દિવસે છે એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મજયંતિ તરીકે ઉજવીએ છીએ ત્યારે એ જ પ્રેમ આખા સર્વ જગતના લોકોને અલગ અલગ જાતિના લોકોને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પ્રેમ અમે વહેંચીએ છીએ અને એટલા માટે નાતાલનું પર્વ એ માફીનું પર્વ છે પ્રેમનું પર્વ છે આનંદનું પર્વ છે અને એકબીજાને તૂટી ગયેલા સંબંધો એ બાંધવાનું પર્વ તરીકે અમે ઉજવીએ છીએ અને એટલા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તને આ જગતમાં દેહ ધારણ કરીને જગતમાં મોકલી આપ્યા જેથી કરીને જે તે વ્યક્તિ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરીને અનંત જીવનનો એ ખાતરીને અનંત જીવનનું તારણ અને મોક્ષ પ્રાપ્ત કરે એટલા માટે ઈસુ ખ્રિસ્ત બે હજાર ચોવીસ વર્ષ પૂર્વે આ જગતમાં દેહ ધારણ કરીને આવ્યા હતા જેથી કરીને લોકો ઓળખે અને શાંતિ અને સલામતી અને આનંદ ખરો પ્રેમ ખરો આનંદ એ વ્યક્તિગત જીવનમાં અનુભવ કરીને હંમેશા આગળ વધતા રહે આ નાતાલનો સંદેશ છે આ નાતાલનું પર્વ છે